સંબોધન કરતા ક્ષત્રિય સમાજના આગેવાન કરણસિંહ ચાવડાએ કહ્યું હતું કે રાજકોટમાં રવિવારે સમાજનું મહાસંમેલન યોજાશે. ગતરોજ રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓ સાથે પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીની નિંદા કરીએ છીએ અને ભાજપ સરકારની કાર્યવાહીથી ક્ષત્રિય સમાજના યુવાનોમાં આક્રોશ દિન પ્રતિદિન વધી રહ્યો છે.
સભા હતી અને એ સભામાં અમારી સમાજની બહેનો, માતાઓ શાંતિથી બેઠી હતી. એ લોકોને એવું લાગ્યું કે આ લોકો વિરોધ કરવા માટે, તો અમારી માતાઓ બહેનોને ખેંચી ઝપાઝપી કરી અને એમની સાથે અશોભનીય વર્તન કરવામાં આવ્યું. અમારી કેટલીક માતા બહેનો ને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ પણ થઈ ગઈ, એમની તબિયત પણ બગડી. તાત્કાલિક 108 બોલાવી અને બહેનોને સારવાર આપવામાં આવી. તો હું સરકારને પૂછવા માગું છું કે લોકશાહીની અંદર પ્રજાને, નાગરિકને પોતાનો અવાજ રજૂ કરવાનો અધિકાર છે, તો મહિલા પોલીસ કરી શકે. કેટલાક પુરુષ પોલીસો પણ ત્યાં હાજર હતા. જે વસ્તુ યોગ્ય નથી, કાયદાનું ઉલ્લંઘન છે. એટલે આ બાબતે અમારા રાજકોટના આગેવાનોએ ગઈકાલે ખૂબ શાંતિ રીતે રાજકોટના કમલમ ખાતે જઈ અને તેના પ્રમુખશ્રી અને હોદ્દેદારોને આ બાબતની રજૂઆત કરી છે કે પ્રચાર દરમિયાન આ બધી વસ્તુ બને યોગ્ય નથી અને અમારી લાગણી તો પહેલાથી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી આહત થયેલી જ છે. એમને શબ્દોથી આહત કરી અને પોલીસ અને સરકાર અને ભાજપ એ પ્રેક્ટિકલ રીતે આવું નિંદનીય કૃત્ય કરીને અમારી આ લાગણીઓને ભડકાઈ રહી છે, આહત કરી રહી છે, અમારા યુવાનોને આક્રોશિત કરી રહી છે.
લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને કરેલી ટિપ્પણીના કારણે આ મુદ્દાએ જોર પકડ્યું છે. હવે આ રાજકીય લડાઈ ન રહીને ક્ષત્રિય સમાજનો મુદ્દો બની રહી હોય તેવું લાગી રહ્યું છે. ગાંધીનગરમાં દહેગામ તાલુકામાં ક્ષત્રિયો દ્વારા શપથ લેવાયા છે. દહેગામ તાલુકામાં ક્ષત્રિયો દ્વારા